હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે ધોરણ 7નો સમાજનો ત્રીજો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દો, જેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે. ચાલો, પાઠ 3નું નામ છે મુઘલ સામ્રાજ્ય. એના વિકલ્પ આપણે જોશું આજે. તો કે બાબરનું મૂળ નામ શું હતું? તો કે ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર. આપેલ પૈકી કઈ બાબરની આત્મકથા છે? તો કે તુજુક એ બાબરી. હુમાયુએ ખાલી જગ્યા શક્તિશાળી શાસક શેરશાહ સાથે યુદ્ધ કર્યું હતું. તો કે બિહારના. ઈસવીસન ખાલી જગ્યામાં શેરશાહનું મૃત્યુ થયું હતું. કઈ સાલમાં? તો કે 1545માં. અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. તો કે અમરકોટમાં. અકબરનો જન્મ આપેલ પૈકી કોના ઘરે થયો હતો? તો કે હિન્દુ રાજાના ઘરે. પછી છે અકબર કેટલા વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો? તો કે 14. પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું. તો કે અકબર અને હેમુના વચ્ચે. પછી છે અકબરે સામાજિક ખાલી જગ્યાનો પ્રારંભ કરાવ્યો હતો. સહિષ્ણુતાનો. ઔરંગઝેબે લગભગ ખાલી જગ્યા વર્ષ રાજ્ય કર્યું હતું. તો કે કેટલા વર્ષ કર્યું હતું? 50 વર્ષ. પછી કયા યુદ્ધ બાદ રાણા સંગ્રામસિંહનું સામ્રાજ્ય નહિવત થઈ ગયું હતું? ખાનવા. હલ્દી ઘાટીની હાર બાદ મહારાણા પ્રતાપે કેવું યુદ્ધ ચાલુ રાખ્યું હતું? તો કે છાપામારનું. કેટલા વર્ષની વયે રાણા પ્રતાપનું અવસાન થયું? 51. પછી 14મું છે વીર દુર્ગાદાસ રાઠોડે કયા મુઘલ શાસકના સમયમાં વિદ્રોહ કર્યો હતો? ઔરંગઝેબે. શિવાજીએ નાની જાગીરમાંથી સામ્રાજ્યનો વિસ્તાર કરવા કેટલા કિલ્લાઓ જીત્યા હતા? 40થી વધારે. શિવાજીને કયા મુઘલ બાદશાહ સાથે લાંબો સંઘર્ષ કરવો પડ્યો હતો? તો કે ઔરંગઝેબે. ઈસવીસન 1674માં ખાલી જગ્યામાં શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો. તો કે રાજગઢમાં. કયા મુઘલ સમ્રાટ દ્વારા વ્યવસ્થિત વહીવટી તંત્રની સ્થાપના થઈ હતી? તો કે અકબરની. મુઘલ સામ્રાજ્યને સલાહ આપવા ખાલી જગ્યા હતી. મંત્રી પરિષદ. મુઘલ વહીવટ તંત્રમાં ખાલી જગ્યા સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા. તો કે બાદશાહ. મુઘલ વહીવટી તંત્રમાં વજીરને શું કહેવામાં આવતો હતો? દીવાને વજીરે કુલ. મુઘલકાલીન હિન્દુ મુસ્લિમ સંસ્કૃતિના સમન્વયને ખાલી જગ્યા સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કે ગંગા અને જમના. બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તો કે અકબર. દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો? તો કે શાહજહાં. પછી 25મો છેલ્લો વિકલ્પ હવે જોઈએ. આપેલ પૈકી કયા મુઘલ સમ્રાટે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? તો કે જહાંગીરે. હવે આપણે એની ખાલી જગ્યા જોશું. પહેલી ખાલી જગ્યા છે બાબરે ખાલી જગ્યાના ઉપયોગથી પાણીપતનું પ્રથમ યુદ્ધ જીતી લીધું. તો કે તોપ.
હુમાયુએ ગુજરાતના સુલતાન ખાલી જગ્યા સાથે યુદ્ધ કર્યું. બહાદુર શાહ. શેરશાહે હુમાયુને હરાવતા તે ખાલી જગ્યા ચાલ્યો ગયો હતો. ઈરાન. ખાલી જગ્યા અફઘાન વંશનો મુસ્લિમ શાસક હતો. શેરશાહ સૂરી. ખાલી જગ્યા રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું. તો કોને કરાવ્યું? શેરશાહ સૂરીએ. ચાલો, છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ આ બાજુ. તો કે પાણીપતના બીજા યુદ્ધમાં ખાલી જગ્યાનો વિજય થયો. તો કે અકબરનો. અકબરે ખાલી જગ્યાની સેનાના ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. રાજપૂતો. અકબરે ખાલી જગ્યાને રાજધાની બનાવી અનેક ભવનોનું નિર્માણ કરાવ્યું. ફતેપુર સિકરી. જહાંગીરના અવસાન બાદ ખાલી જગ્યા ગાદી પર આવ્યો. શાહજહાં. ખાલી જગ્યાનું હુલામણું નામ ખુરમાર હતું. તો કે શાહજહાં. રાણા સાંગાની બાબર સામે ખાલી જગ્યા યુદ્ધમાં હાર થઈ. ખાનવાના. મહારાણા પ્રતાપ ખાલી જગ્યા છોડવા તૈયાર ન હતા. ચિત્તોડ. શિવાજીનું મંત્રીમંડળ ખાલી જગ્યા કહેવામાં આવતું હતું. તો કે અષ્ટપ્રધાન મંડળ. મુઘલ વહીવટી તંત્રમાં ન્યાય વ્યવસ્થાનો વડો ખાલી જગ્યા હતો. તો કે બાદશાહ. અકબરની નવીન પ્રકારની મહેસૂલી વ્યવસ્થા ખાલી જગ્યા તરીકે ઓળખાતી. તો કે મનસબદારી. હવે નીચે આપેલા છે એના ખરા ખોટા આપણે જોઈ. પેલું છે ખરો ખોટું. તુઝકે બાબરીને બાબરનામા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સાચું. બાબરે ભારતમાં કુલ 8 વર્ષ શાસન કર્યું. ખોટું. હુમાયુએ ઈરાનના શહેનશાહની મદદથી ગુજરાત અને બિહાર જીતી લીધા હતા. ખોટું. શેરશાહે રાજ્યમાં ટપાલ વ્યવસ્થા બંધ કરાવી હતી. ખોટું. પાંચમું જોઈ, શેરશાહે ભારતમાં વિશાળ નિર્મિત કરી હતી. સાચું. રાજપૂતોએ અકબરને ઘણા વિજય માટે ખૂબ મદદ કરી હતી. સાચું. અકબરના સમયે ભારત આર્થિક રીતે પાયમાલ થઈ ગયેલું હતું. ખોટું. શાહજહાં પિતા જહાંગીરની જેમ કલા સ્થાપત્યનો ચાહક હતો. સાચું. ઔરંગઝેબે અકબરની ધાર્મિક નીતિની ત્યાગ કરીને ધાર્મિક અસહિષ્ણુતા દાખવી હતી. સાચું. મુઘલ સમ્રાટ સામે હારી જતા શિવાજીએ સંધિ કરી હતી. સાચું. શિવાજી ઔરંગઝેબની જેલમાંથી ચાલાકીથી છટકી ગયા હતા. તો કે સાચું. મુઘલ વ્યવસ્થામાં મીર એ સામાન્ય સરકારી કારખાનાનો વડો હતો. સાચું. મનસબદાર જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતા અને વિસ્તારનો કાયદો વ્યવસ્થા જાળવતો. સાચું. મુઘલ મનસબદાર વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતો હતો. સાચું. મુઘલ શાસકો દુનિયાભરમાં ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા. સાચું. હવે આપણે એના મને ઓળખો જોશું. નીચે આપેલા છે બે. હું ભારતમાં મુઘલ સામ્રાજ્યનો સ્થાપક હતો. કોણ હતો? તો કે બાબર. હું ઈસવીસન 1530માં ગાદીએ બેસનાર મુઘલ સમ્રાટ છું. કોણ? તો કે હુમાયું.
પછી જોઈ ત્રીજું, ઈસવીસન 1555માં પોતાની સત્તા પુનઃ સ્થાપનાર મુઘલ સમ્રાટ છું. હુમાયુન. મેં ભારતમાં ડાકુ લૂંટારાઓના અંકુશમાં લઈ રાજ્યમાં શાંતિની સ્થાપના કરી હતી. શેરશાહ સુરી. હું ભારતનું રૂપિયાનું ચલણ શરૂ કરનાર મુસ્લિમ શાસક છું. શેરશાહ સુરી. હું અકબરનો પિતા હતો. હુમાયુન. હું ચતુર અને પ્રતિભાશાળી એવી જહાંગીરની પત્ની હતી. નૂરજહાં. હું મુઘલ સમ્રાટ ઉપરાંત મહાન ચિત્રકાર પણ હતો. જહાંગીર. શાહજહાંએ મારી યાદમાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહલનું નિર્માણ કરાવ્યું હતું. મુમતાજ મહલ. હું સાદું જીવન જીવનાર સુન્ની મુઘલ સમ્રાટ હતો. ઔરંગઝેબ. હું રાણા સાંગા તરીકે પણ ઓળખાઉં છું. તો કે રાણા સંગ્રામસિંહ. મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. વીર દુર્ગાદાસ રાઠોડ. હું છત્રપતિ શિવાજીનો ગુરુ છું. સમર્થ રામદાસ. હું અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક હતો. ટોડરમલ. મારો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે. શાહજહાં. મેં અકબરની જીવનકથા અકબરનામામાં લખેલી છે. તો કે અબુલ ફઝલ. હવે આપણે એના નાના પ્રશ્ન જોશું. પહેલું જોઈએ, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું? તો કે પ્રથમ યુદ્ધ 20મી એપ્રિલે 1526ના દિવસે બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે. હુમાયુનું મૃત્યુ કેવી રીતે થયું હતું? તો કે સાંજે પ્રાર્થનાનો સમય થતા વાંચનાલયમાંથી ઝડપથી પગથિયા ઉતરતા પડી જતા તેનું શું થયું? મૃત્યુ. ગ્રાન્ડ ટ્રંક રોડ ક્યાં સુધી વિસ્તરેલો છે? તો ગ્રાન્ડ ટ્રંક રોડ બંગાળ અને ઉત્તર ભારત સુધી. શેરશાહનું મૃત્યુ કેવી રીતે થયું? ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી તેમનું મૃત્યુ થયું. હલ્દી ઘાટીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો કે અકબર અને મેવાડના રાણા પ્રતાપ વચ્ચે. અકબરે કયા કયા ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો? તો અકબરે રામાયણ, મહાભારત, અર્થવેદ, પંચતંત્ર, બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. પછી છે સાતમું, અકબરે કયા બે સામાજિક કુરિવાજોનો વિરોધ કર્યો હતો? અકબરે બાળ લગ્ન અને સતી પ્રથાનો. જહાંગીરે કયા નવા પ્રદેશો જીત્યા હતા? તો કે અસમ અને દક્ષિણ ભારતના ગોલકોંડા સુધીના પ્રદેશો. ચલો, 8 પ્રશ્ન જોયા. હવે આપણે 9 પ્રશ્ન અહીંથી નવમું જોશું. ઔરંગઝેબનું રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તો કે ઔરંગઝેબનું સામ્રાજ્ય ઉત્તરે કાશ્મીરથી લઈને દક્ષિણ જંજી અને પૂર્વના ચટગાંવથી લઈને પશ્ચિમના હિન્દુકુશ પર્વતમાળા સુધી ફેલાયેલું હતું અથવા વિસ્તરેલું હતું. કોઈ પણ 5 મુઘલ શાસકોના નામ: બાબર, હુમાયુન, અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબ જાણીતા મુઘલ શાસકો છે. હલ્દીઘાટીના હાર બાદ મહારાણા પ્રતાપે કયા વિસ્તારમાં પોતાની સત્તા સ્થાપી? તો કે હાર બાદ મહારાણા પ્રતાપે ઉદયપુર આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી. દુર્ગાદાસ રાઠોડ કોના પુત્ર હતા?
મારવાડના શાસક જસવંતસિંહના મંત્રી અસકરણ રાઠોડના પુત્ર હતા. છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો કે એનો જન્મ ઈસવીસન 1627માં અથવા I think 1630માં, તમારા પાઠ્યપુસ્તકમાં પણ આવી રીતના જ છે, શિવનેરી મહારાષ્ટ્ર કિલ્લામાં થયો હતો. છત્રપતિ શિવાજીના માતા પિતાના માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજીભાઈ. પછી 15મો પ્રશ્ન છે, શિવાજીના જીવન પર કઈ બે વ્યક્તિઓનો વ્યાપક પ્રભાવ હતો? તો કે તેમના ગુરુ સમર્થ રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. શેરશાહના સ્થાપત્ય વિશે જણાવો. તો કે શેરશાહે સસારામ મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. કયા મુઘલ શાસકના સમયમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો? જહાંગીરના સમયમાં. શાહજહાં પ્રસિદ્ધ સ્થાપત્યોના નામ તાજમહલ અને મોતી મસ્જિદ તથા દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાંના પ્રસિદ્ધ સ્થાપત્યો છે. કયા મુઘલ શાસકના સમયમાં ચિત્રકારોનો ખૂબ વિકાસ થયો? તો કે જહાંગીરના સમયમાં. જહાંગીરના ચિત્રકારોનું નામ જણાવો. તો કે મનસૂર. મનસૂર હતું ને તે કેવા હતા? વિશ્વવિખ્યાત હતા. પછી છે, મુઘલ શાસક દરમિયાન ભારતના કયા કયા પ્રદેશોમાં ચિત્રકલાનો વિકાસ થયો હતો? તો કે રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં ચિત્રકલાનો વિકાસ થયો હતો. ભક્તિ સાહિત્યમાં પ્રદાન કરતા મરાઠી સંતોના નામ જણાવો. તો કે મરાઠી સંતોના નામ એકનાથ, જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસ હતું. અકબરના સમયના મહાન સંગીતના ગાયકનું નામ તાનસેન હતું. આ બાજુ ટૂંકમાં અવતાર આપેલા છે તે જોઈએ આપણે. શેરશાહે બનાવેલ ગ્રાન્ડ ટ્રંક રોડના રાજપથમાં આવતા વર્તમાન સમયના 5 શહેરોના નામ છે. તો આ બધા નામ આપેલા છે, તમારે ગમે એ પાકા કરવાના છે. શેરશાહ સુધારાની ચર્ચા કરો. તો કે શેરશાહ કેવા હતા? સુધારક અને ન્યાયપ્રેમી હતા. તે ડાકુ લૂંટારા અંકુશમાં લઈ શાંતિની સ્થાપના કરી હતી. પછી એને ટપાલની વ્યવસ્થા ઊભી કરી, વેપારી અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી, એટલે કે આપણે જે સમાજ બનાવી એવી રીતના એની ધર્મશાળાઓ ઊભી કરી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું, વિશાળ સેના નિર્મિત કરી. પછી તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંકનું પુનઃનિર્માણ કરાવ્યું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલું છે, જે નાના પ્રશ્નમાં આપણે જોયું. હવે ત્રીજો પ્રશ્ન છે, અકબર ધાર્મિક નીતિની ચર્ચા કરો. તો કે અકબર કેવો છે? બિન સાંપ્રદાયિક રાજા હતો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ધર્મને શું સન્માન આપતો. પછી એમાં સદભાવ, પ્રેમ, દયા અને સાધનાની બાબતો, ઇબાદત એટલે કે પ્રાર્થના ગૃહ કહેવાય, ઇબાદત ખાના એટલે સ્થાપના કરી હતી. પછી રામાયણ, મહાભારત, અર્થવેદ, પંચતંત્ર, બાઇબલ જેવા મહાગ્રંથો ફારસી ભાષાના અનુવાદ કરાવ્યો હતો અને કુરાનનો પણ અનુવાદ કરાવ્યો ફારસીમાં. પછી બધા ધર્મોમાં એકઠા કરીને દીન એ ઇલાહી નામની સંપ્રદાયની સ્થાપના કરી હતી. એ પ્રશ્ન પૂછાયો છે, પાકો કરી લેવો. પછી ઔરંગઝેબ, છત્રપતિ શિવાજી પાંચમો, પછી ચોથો, એ બધા પૂછાય એવા છે.
ઔરંગઝેબે કઈ બાબતોની ધાર્મિક અને અસહિષ્ણુતા ગણાય છે? તો કે એને સુન્ની મુસ્લિમ હતો, તે સાદું જીવન જીવતો. પછી એને શું કર્યું? તો કે સંગીત કલાનો, મૂર્તિ પૂજાનો અને ધાર્મિક ઉત્સવનો વિરોધ કર્યો હતો. પછી છત્રપતિ શિવાજીના વિજયો વિશે લખો. તો કે છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબે અને બીજાપુર સાથે લાંબો સમય સંઘર્ષ કરી વિજયો પ્રાપ્ત કર્યા હતા. ઔરંગઝેબે તેમને જેલમાં પૂર્યા, પરંતુ ચાલાકીથી છટકી ફરી વખત મોરચો માંડી વિજયો મેળવ્યા. ઈસવીસન 1674માં રાજગઢમાં તેમનો રાજ્યાભિષેક થયો હતો. હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા. તે મહાન વિજેતા ઉપરાંત કુશળ વહીવટ કરતા, સંગઠન કરતા પણ હતા. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, જેથી પાકો કરી લેવો. નીચે આપેલો છે છઠ્ઠો, મુઘલ વહીવટ તંત્રની રૂપરેખા. તો કે વ્યવસ્થિત સ્થાપના કરનાર કોણ હતા? અકબર હતા. શાસન કેન્દ્રમાં બાદશાહ રહેતા અને સલાહ આપવાના મંત્રી પરિષદ હતા. પછી છે સમ્રાટ સર્વોચ્ચ સેનાપતિ ન્યાયાધીશ. તો કે સમ્રાટે વહીવટ તંત્ર અને તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવી. પછી એને શું કર્યું? દીવાને વજીરે કુલ કહેવાતો. નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો એ હતો અને સેનાનો વડો મીર બક્ષ કહેવાતો. સેનાની ભરતી અધિકારીઓ નિમણૂક, ગુપ્તચર તંત્રની દેખરેખ કાર્ય કરતો. ગુપ્તચરો વાક્યાન્વિત રીતે ઓળખાતા. સમ્રાટની અંગત જરૂરિયાતો ધ્યાન રાખવામાં આવતી. મીર એ સામાન નામનો વિભાગ હતો જે સરકારી કારખાનાનો વડો હતો. ન્યાય વ્યવસ્થાનો પણ એ વડો કાઝી હતો. નીચે આપેલું છે મુઘલ સ્થાપત્ય નમૂનાઓ વિશે લખવાનું છે. જે ઊભું કરેલું બધા વિશે લખવાનું છે. તેને શું કર્યું? કિલ્લા, મહેલો, દરવાજા, મસ્જિદો, પછી બગીચાઓનો સમાવેશ છે. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કર્યા. અકબરે આગ્રામાં કિલ્લા, ફતેહપુર સિકરીમાં બુલંદ દરવાજો, સલીમ ચિશ્તી દરગાહ, મસ્જિદ, પંચમહાલ બંધાવ્યા. જહાંગીરે સંગે મરમરનો વધારો કર્યો હતો. શાહજહાંએ આગ્રામાં તાજમહેલ, મોતી મસ્જિદ, દિલ્હીમાં લાલ કિલ્લાનું નિર્માણ કર્યું. ઔરંગઝેબે પત્નીની યાદમાં રાબિયા ઉદ દૌરાનો મકબરો બંધાવ્યો હતો. પછી આઠમો પ્રશ્ન છે, વિશ્વની સાત અજાયબી તાજમહેલનું સ્થાન શા માટે જણાવો. તો કે તાજમહેલ પ્રથમ નજરમાં અદ્ભુત છે. તેના સફેદ આરસનો ઉપયોગ થયેલો છે. તે પ્રાચીન સમયથી સૌથી સ્થાપત્ય રૂપે સુંદર સમાધિ માનવામાં આવે છે. તાજમહેલ બનાવવા 20,000 કામદારોએ 22 વર્ષ સુધી કાર્ય કર્યું હતું. તેમાં સુંદર બગીચો પણ છે. આ બધા કારણને લીધે તાજમહેલ વિશ્વની સાત અજાયબીઓમાં સ્થાન ધરાવે છે. નવમો પ્રશ્ન, ફતેહપુર બુલંદ દરવાજાને શા માટે બુલંદ દરવાજો કહેવામાં છે? તેની વિશેષતાઓ જણાવો. તો કે અકબરે ગુજરાત ઉપર મેળવેલ વિજયની યાદમાં ફતેહપુરમાં દરવાજો બંધાવ્યો હતો અને તે ભારતનો સૌથી મોટો દરવાજો હોવાથી તેને બુલંદ દરવાજો કહેવામાં આવે છે. નીચે આપેલી છે ટૂંક મુદ્દાસરમાં ટૂંક નોંધ આપેલી છે અકબર વિશે. આ પણ પૂછાય છે પરીક્ષામાં, સરખી પાકી કરી લેવી તમારે.
અને પાછળ છે મહારાણા પ્રતાપ. બે ટૂંક નોંધ પૂછાય એવી છે, જેથી ફરજિયાત તો બાકી કરવાની છે. નીચે તમને આપેલું છે જોડકું. બંને જોડકા તમે આમાંથી જોઈને કરી શકો છો. તો અહીંયા વિડીયોને આપણે વિરામ આપશું. જો અમારા વિડીયો તમને બધા ગમતા હોય તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, જેથી એ પણ જોઈ શકે.